નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે અમારી આ ખેડૂતો માટે ઉપયોગી ચેનલ એટલે કે ઓફિશિયલ ખેતીવાડી જેકેમાં. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે આજના કપાસના સો સો ટકા સાચા બજાર ભાવ અંગે માહિતી મેળવીશું. તો મિત્રો, વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને તમે અમારી આ યુટ્યુબ ચેનલ પર નવા જ આવ્યા હોય અને રોજે રોજ નવા અને સો સો ટકા સાચા બજાર ભાવની માહિતી મેળવવા માગતા હોય તો અમારી આ યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન જરૂરથી દબાવી દેજો, જેથી તમને અમારા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે સૌથી પહેલાં. તો ચાલો મિત્રો, આપણે જાણી લઈએ આજના કપાસના બજાર ભાવ. આજે ખેડૂત મિત્રો સૌથી ઊંચા ભાવ વિસનગર માર્કેટ યાર્ડમાં બોલાયા છે બારસોથી પંદરસો છવ્વીસ રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો, ભાવનગર માર્કેટ યાર્ડ બારસો ઓગણસાઠથી ચૌદસો એકસઠ રૂપિયા. ઉનાવા માર્કેટ યાર્ડ અગિયારસો પચાસથી પંદરસો ઓગણીસ રૂપિયા. આગળ વાત કરીએ ગોંડલ માર્કેટ યાર્ડ અગિયારસો એકથી ચૌદસો એકાવન રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો, જામનગર બારસોથી ઊંચામાં ઊંચા ચૌદસો પિસ્તાલીસ રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો, મહુવા માર્કેટ યાર્ડ એક હજાર બેથી તેરસો સિત્તેર રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો, પાટણ માર્કેટ યાર્ડ બારસોથી ઊંચામાં ઊંચા ચૌદસો પંચ્યાસી રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો, જસદણ માર્કેટ યાર્ડ તેરસોથી ઊંચામાં ઊંચા ચૌદસો બાણું રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો, મોરબી માર્કેટ યાર્ડ તેરસોથી ઊંચામાં ઊંચા ચૌદસો બાસઠ રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો, ધંધુકા માર્કેટ યાર્ડ તેરસોથી ઊંચામાં ઊંચા ચૌદસો સાઠ રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો, સાવરકુંડલા માર્કેટ યાર્ડ તેરસોથી ચૌદસો અડતાલીસ રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો, વાંકાનેર માર્કેટ યાર્ડ બારસો પચાસથી ચૌદસો પાસઠ રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો, અમરેલી માર્કેટ યાર્ડ એક હજાર સિત્તેરથી ચૌદસો છ્યાસી રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો, કાલાવાડ માર્કેટ યાર્ડ તેરસોથી ચૌદસો એકતાલીસ રૂપિયા. આગળ વાત કરીએ રાજકોટ અગિયારસો પંદરથી ચૌદસો એંસી રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો, બોટાદ માર્કેટ યાર્ડ બારસો પચાસથી પંદરસો બે રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો, કડી માર્કેટ યાર્ડ તેરસો એકવીસથી ઊંચામાં ઊંચા ચૌદસો અઠ્યાસી રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો, ધારી માર્કેટ યાર્ડ એક હજાર દસથી તેરસો એક્યાસી રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો, હળવદ માર્કેટ યાર્ડ બારસો પચાસથી પંદરસો આઠ રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો, હરસોલ માર્કેટ યાર્ડ તેરસો એકસઠથી ચૌદસો એકસઠ રૂપિયા. આજે મિત્રો વાત કરીએ કપાસના ભાવની, તો મિત્રો આજે કપાસનો ભાવ થોડોક મંદીમાં જોવા મળી રહ્યો છે. મિત્રો, સરેરાશ ભાવની વાત કરીએ તો ચૌદસો પચાસ સુધીના જોવા મળી રહ્યા છે. તો મિત્રો, વિડીયોની માહિતી સારી લાગી હોય તો વિડીયોને એક લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. અને તમે આ વિડીયો ક્યાંથી જોઈ રહ્યા છો તો મિત્રો ખાસ કરીને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવી દેજો.